गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के 9:30 और हम लोग जा रहे हैं मेरी मन्नत पूरी करने के लिए। तो कई साल से, 6, 7, 8 साल से मेरी मन्नत थी, वो जो मैं पूरी करने जा रही हूँ। तो आप लोग में बने रहिए। તો ગાઈઝ, આપણે જો નીકળી ગયા, ફરી પધારો. હવે જો બસ મળી જાય તો સારું. આપણે જવા તો નીકળી ગયા છીએ અને મસ્ત ઠંડી ઠંડી હવામાં. હાલો ગાઈસ, તો આપણને જો બસ મળી ગઈ, બોલાતું નથી. જો અમારી મહાદેવ હોટલ કેટલી મસ્ત. તો હવે બસ મળી ગઈ છે અને આપણે બેસી ગયા. જો આખી બસ ખાલી, કોઈ નથી. તો બસ આખી ખાલી છે. બહુ મજા આવે, પવન આવે ચોટણ. તો ગાઈસ, હવે જો બસ ઊભી રહી ગઈ. તો બસ સ્ટેન્ડ આવી ગયું આપણું. હવે આપણે અહીંયા ઊભું રહે. ચાલો ગાઈસ, તો આપણે આવી. તો ગાઈસ, આપણે આટલો ભાગ લઈ લીધો હતો બસ સ્ટેન્ડમાંથી આવવા માટે. આ જો કંઈક આવી સાવરકુંડલાનું બસ સ્ટેન્ડમાંથી.
વાટકામાં હારા આવશે મને પપ્પા કરતા હારા. વાટકા ભરે પડે એની કરતા હારા આવશે.
હવે આટલું ખાઈએ પછી
તોડેલા પાછા લઈ લે.
આપણે જો બસ સ્ટેન્ડમાં નાસ્તો કરીએ છીએ. બહુ તીખું છે. તો હજી જો આપણે ગાઈસ અહીંયા બેઠા છે, બસ આવતી નથી, બહુ ટ્રાફિક થઈ ગયું છે. અને અમારે ખાંભા વાળા જો અહીંયા ભેગા થઈ ગયા છે. ચોટીલા જવું છે તો એ જો થેલા લઈને આવી ગયા છે. અમે પાડોશી અહીંયા બેસી ગયા છે બધા જ. એક અહીંયા ને એક અહીંયા. તો હવે બસની રાહ જોઈએ. જો એને ચોટીલા જવું છે, અમારે જેસર જવાનું છે. જેસરનું આમ મૂળ છે. તો અમે જો હવે આવી ગયા નવું, અમારે જવાનું. બે વેફર આપો.
તીખી. તો આપણે બસ સ્ટેન્ડમાં આવી ગયા છે. હજી જો બસ ના થાય ત્યારના બેઠા અને અહીંયા જો કંઈક વેફર વાળી. ચાલો ગઈ, આપણી બસ આવી ગઈ. જો જો, બસ આવી ગઈ, ખાલી જ છે આખી બસ. છે, બહુ તડકો, બહુ ગળદી. મળી ગયા. જો, બસ આખી ખાલી જ છે. આપણે અહીં
કિંમત ઓનલી ફોર ખાલી 30 રૂપિયા રાખેલ છે. તેની સાથે બીજી બે વસ્તુ કંપની તરફથી દેવામાં આવશે. એક આપણા ચાલો જૂતા દેજો, શરદી ઉધર એવી 4 દિવસ પહેલા છે તો આપીએ એમાં એ છે નહીં, મારા વધારે 30 રૂપિયા સર, એક મિનિટ આપો. ચાલો છે તો આપી.
તો હવે તો આપણી બસ ચાલવા માંડી. 1 વાગે બસ ઉપડી, 12 વાગ્યાનો અમે બેઠા. જો બસ આખી ખાલી જ છે. ચાલો ગાઈસ, આપણે બાય બાય, ટાટા. હાલો, આપણે આવી ગયા છીએ. એક શ્રીફળ
પાણી કેમ નથી થતું?
લ્યો લે, એ માતાજી.
પાણી કેમ નથી થતું?
હે, અરે
હાલે સબલાબ નથી લેતો.
ચાલ ચડી જશે.
તમારા અહીં 5 રૂપિયા વધારે. કેટલા કીધા? અમારે તો 30 જ મળે છે. ખાંભા. જો અહીં શ્રીફળના છાલા ગાઈસ ઉખેડે છે, કારણ કે આમાં ટીંગાઈ જાય ને તો એ નથી ઉતરતા છાલા. મારું શ્રીફળ ખોવાઈ ગયું. જોર લગાવો, જોર.
જોર તાર મને હાથમાં નથી જોર હાલે.
દૂધ ખાઈ ખાઈને આવો તો એક શ્રીફળના છાલા નથી ઉખડતા.
દૂધ ખાઈ ખાઈને પતી ગયા.
મને ઉખાડી દે ને તો. અરે વાહ, માતાજીએ છોકરાને મોકલી દીધા જો, નાના નાના શ્રીફળના છાલા ઉખેડવા. હાલો ગાઈસ, આપણે શ્રીફળ લઈ લીધું જો મેલડીમાં.
બોકડો ક્યાં ચડે? લાવી બોકડો.
માનતા રાખે પણ શ્રીફળના છાલા નથી. આમ કરશે. આજે સરસ. હાલે આ તમારું.
મને જવડું જ નહીં મને જવડું.
હા, મારું શ્રીફળ જો મારા જેવડું નાનું નાનું. માતાજી ભલું કરે. આપણે ઝીંઝુડા મેલડીમાન મંદિરે આવી ગયા છે. ચાલો, જો કેવો મસ્ત શ્રીફળ લીલું છે. એ મારી માં રક્ષા કરજે મારી માતાજી. હવે આ તો કેટલું સરસ. વગર થોડું. તો હવે ગાઈસ, આપણે પણ વધારવાનું છે. જો જો કેટલું નાનકડું એવું છે અને બહુ મસ્ત મજાનું મંદિર છે. જો કેટલું સરસ. ઘણા વર્ષથી આ મંદિરની માનતા હતી, આજે આપણી માનતા પૂર્ણ થઈ ગઈ છે. છોકરાઓ જો પ્રસાદી લે છે. એ શું છે એમાં પ્રસાદી? હે, આ જો સરસ મજાનું મંદિર છે અને આપણે છે ને આખું મંદિર તમને હું બતાવી દઉં. તો આ ઝીંઝુડાનું મંદિર છે, આ શ્રી ખોડિયારમાં. જો કેટલું રોડ ઉપર એકદમ. માતાજીને આપણે પ્રદક્ષિણા કરી લઈએ. અહીંથી સીડી છે જો. માતાજીને પ્રદક્ષિણા કરી, માતાજી રક્ષા કરી અને દર્શન થઈ ગયા. માનતા થઈ ગઈ. ચાલો બાય બાય ટાટા, આપણે જાય છે હવે. દર્શન થઈ ગયા. રિક્ષા આવે છે, ઊભી રાખીએ. સાવરકુંડલા જાઉં, કુંડલા જાઉં. ચાર. પાછો તું આમ વયો જ. કેવું ભરી દીધું છો. જય માતાજી. આપણને જો મળી ગયું વાહન, રિક્ષા. રિક્ષામાં બેસી ગયા. હાલો ગાઈસ, તો આપણે જો અત્યારે નાવલીમાં છીએ, નાવલીમાં. અને હવે આપણે રિક્ષા પકડીએ છીએ.
હાલી હાલીને થાકી ગયા એમ જો રિક્ષા કરી.
ક્યાંય આવતો નથી તમને આપી અમારી દીકરી ઈ મોટરસાયકલ લે અમારી દીકરી
જો આપણે આવી ગયા આપણા મામૂલની ઘરે. જો આપણે બે ત્રણ જગ્યાએ જઈને હવે ચેકઅપ કરવા જાય છે, કારણ કે એ કોઈ રિક્ષા નથી મળતી. જો ચાલીને જાય છે. બે જગ્યાએ ચા પીધી ને હવે જાય ઘરે. તો તમે વ્લોગમાં બન્યા રહ્યો, ક્યારે ઘરે પહોંચીએ છે. આજે ગળું સાવ પકડાઈ ગયું છે, બોલાતું નથી, બધા થાકી ગયા છે. ચાલો ગાઈસ, પાવભાજી મરે.
ગરમ છે.
તો ગાઈસ, આપણે જો અહીંયા બેઠી ગયા છે બસ.
Chotila Mahuva, platform number 12 પર.
તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ જો. અને આજનો દિવસ તો મારો કંઈક આવો રહ્યો છે અને આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો મારા વિડીયોને તમે લાઇક કરી દેજો, શેર કરજો અને મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો પ્લીઝ મિત્રો, તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, આવતીકાલે ફરી મળીએ છીએ નવા દિનમાં, નવા વ્લોગમાં, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.